આજથી પવિત્ર ભાદરવી પૂનમના મેળાનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. જિલ્લા કલેક્ટર રથ ખેંચી મેળાનો કરાવશે પ્રારંભ. દેશભરમાંથી લાખો ભક્તો આવે છે મા અંબાના દર્શને. અંદાજિત પાંત્રીસ લાખથી વધુ ભક્તો માતાજીના કરશે દર્શન. અંબાજી આવતા યાત્રિકોને વીમા કવચથી સુરક્ષિત કરવામાં આવ્યા છે. આજથી અઢારમી સપ્ટેમ્બર સુધી ચાલશે ભાદરવી પૂનમનો મેળો. યાત્રાળુઓની સુવિધા માટે વિવિધ સમિતિઓની રચના પણ કરવામાં આવી છે. અંબાજીના મહાકુંભ મેળામાં દર્શન, ભોજન, આરામ, પેકેજિંગ સહિતની સુવિધાઓ માટે છવ્વીસ સમિતિઓની રચના કરાઈ છે.
આજે બાર સપ્ટેમ્બર છે, એટલે કે ભાદરવા સુદ નોમ. આજથી અંબાજીમાં સાત દિવસીય મહામેળાની શરૂઆત થશે, જેને ઉચ્ચ અધિકારીઓ દ્વારા વિધિવત રીતે રથ ખેંચીને આ મેળાની શરૂઆત કરવામાં આવશે. જો કે યાત્રિકો જે છે એ યાત્રાધામ અંબાજી તરફ પ્રયાણ કરી ચૂક્યા છે, જેને લઈને યાત્રાધામ અંબાજી નજીક જે ગિરિમાળો આવેલી છે તે પણ બોલ મારી અંબે જય જય અંબેના નાદથી ગુંજી રહ્યા છે. આજે પહેલો દિવસ છે ને આપણે ચાચર ચોકમાં હાલ ઉપસ્થિત છીએ. આપને નજારો બતાવીશ કે યાત્રિકો હાલથી જ મા અંબાના દર્શન માટે ઉમટી રહ્યા છે. યાત્રિકો પ્રસાદની લાઈનમાં, પ્રસાદમાં પણ મોટી લાઈન જોવા મળી રહી છે ને યાત્રિકો બોલ મારી અંબે જય જય અંબેના નાદથી આખું ચાચર ચોક ગુંજી ઉઠ્યું છે. આપણા સાથે કેટલાક યાત્રિક છે, એમના જોડે વાત કરવાનો પ્રયત્ન કરીશું. કાકા, ક્યાંથી આવ્યા છો અને આજે તમે ભાદરવી પૂનમનો મેળો આજથી શરૂ થવા જઈ રહ્યો છે, કેવું લાગી રહ્યું છે તમને, શું કહેશો કાકા?
હા, અમને સારું લાગે છે. અહીં લાખોની તાદાદમાં સંખ્યા છે અને આમ જનતાને એટલી સુવિધા છે કે હદથી પાર છે અને પોલીસ તંત્રનો બી બહુ વ્યવસ્થા છે, પાણીની બી સારી વ્યવસ્થા છે અને ભોજન પ્રસાદીની બી સારી વ્યવસ્થા છે અને રસ્તામાં જેટલા ભોજન ભંડારા થયા છે એમાં બી બડી શાંતિપૂર્વક ભોજન ભંડારા થાય છે. કોઈ જાતની કોઈ અહીં આમ જનતાને કોઈ બી પ્રકારની કોઈ બી મતલબ તકલીફ છે નથી અને શાંતિથી મેળો અને જય અંબે માના ગુજાનથી ચાલુ છે. અને પૂનમ સુધીમાં
આજે આપે દર્શન આજે આપે દર્શન કર્યા છે, કેવું લાગી રહ્યું છે?
હા, આજે અમે માતાજીના દર્શન લાઈનમાં કર્યા ઓર મસ્તીથી માતાજીના દર્શન કર્યા છે, સુખ શાંતિથી દર્શન કર્યા છે. અને
ચોક્કસપણે જે યાત્રિકો અંબાજી આવી રહ્યા છે તેમને પણ દર્શન કરીને શાંતિનો અનુભવ થઈ રહ્યો છે. જો કે અમુક યાત્રિકો પોતાની શેર માટીની ખાણ, શેર માટીની જે બાધા હોય છે તે પણ પૂરી કરવા માટે અંબાજી મંદિર જે બાધા પૂરી કરવા માટે પહોંચતા હોય છે. જો કે હાલ તો આખો સાત દિવસનો મેળો બાકી છે, જોવું એ રહ્યું કે કેટલી કેટલા શ્રદ્ધાળુઓ માતાજીના દર્શનનો લાભ લે છે. પરાગ અગ્રવાલ, ઝી મીડિયા, અંબાજી.
અને આ સાથે અત્યારના સમાચાર બસ આટલું. પડે પરની અપડેટ માટે આપ જોતા રહો ઝી ચોવીસ કલાક. નમસ્કાર.
को प्रेजेंटिंग पतंजलि हनी शुद्धता के सौ से अधिक पैरामीटर्स पर खरा।
डिश टीवी एक ओ टी टी।